મરેલા માણસના નામે પણ ખાતામાં રૂપિયા જમા થાય અને રૂપિયા ઉપડી પણ જાય. મરેલો માણસ ડેરીની અંદર દૂધ પણ ભરાવે. આવું ક્યારે સાંભળ્યું નથી ને, પણ આવું થાય છે તે હકીકત છે. અને એટલે જ એ સહકારી મંડળીઓ જે આવા ખેલ ચાલે છે ને, એ મરેલા માણસના નામે મલાઈ ખાઉ મંડળીઓ સાબિત થાય છે. અને આ મુદ્દો એટલા માટે છે કે વડોદરા જિલ્લાના ધારાસભ્ય કેતન ઇનામદારે એક પત્ર લખ્યો. કેતનભાઈએ પત્ર લખ્યો અને પત્રની અંદર ડિટેલ લખી છે અને એમને કહ્યું છે કે વડોદરામાં ડેસરની મેરાકુવા દૂધ મંડળીમાં મૃતક સભાસદોના નામે ચાલતા કૌભાંડનો તેઓ પર્દાફાશ કરવા જઈ રહ્યા છે. તેમને બરોડા ડેરીના એમડીને પુરાવા સાથે પત્ર લખી મેરાકુવા ગામની મંડળીના પ્રમુખ, મંત્રી, સુપરવાઇઝર અન્ય સામે ઓગણચાલીસ લાખ બાણું હજાર રૂપિયા મૃતક સભાસદોના નામે ઉપાડી લેવાનો ગેરરીતિનો આરોપ પણ કર્યો છે. સાથે જ પ્રતિદિન સિત્તેર સાઠથી સિત્તેર લીટર દૂધ ભર્યા બતાવી એ વ્યક્તિ કે જે મરેલો છે એમના નામે દૂધ ભરાતું પણ બતાવવામાં આવ્યું છે. દૂધના ફેટનો ભાવ એક સરખો ન હોવા છતાં એક સરખી રકમ પણ જમા થાય છે. કુલ મળીને આ પ્રકારની મંડળીઓમાં આ સફેદ દૂધનો કાળો કારોબાર થાય છે. અને કેતન ઇનામદારનો દાવો અથવા આરોપ કેટલા સાચા છે, કેટલા ખોટા છે એ ચકાસણી કરવી એટલે જરૂરી છે કે આ જ પ્રકારના ખેલ આ તો એક ધારાસભ્ય સામે લઈને આવ્યા, એક ડેરી માટે લઈને આવ્યા, અનેક ડેરીઓમાં આવા ચાલતા છે, અનેક કોઓપરેટિવ મંડળીઓમાં ચાલતા હશે. ABP Asmita Asmita સંવાદદાતા હિરેન રાજગુરુ પહોંચ્યા અલગ અલગ એ ઠેકાણે અને એમને જે જોયું ને એમના રિપોર્ટ જોઈશું. કિસ્સો પહેલો જણાવી દઉં. સૌ પ્રથમ હિરેન રાજગુરુ સ્વ ભૂરીબેન પરમારના ઘરે પહોંચ્યા. આપ જોઈ શકો છો ને, સ્વ ભૂરીબેન પરમાર કે જેમના નામે રૂપિયા ઉધારાયા કે એમને નવ લાખ ચૌદ હજાર પાંચસો રૂપિયાનું દૂધ જમા કરાયું, નવ લાખ ચૌદ હજાર પાંચસો રૂપિયાનું. અને ભૂરીબેનનું મૃત્યુ ક્યારે થયું છે તો પચીસ નવેમ્બર બે હજાર એકવીસે. વિચાર કરો, પચીસ નવેમ્બર બે હજાર એકવીસે ભૂરીબેનનું મૃત્યુ થાય છે, પણ આ ડેરીના રેકોર્ડની અંદર બાવીસ ફેબ્રુઆરી બે હજાર બાવીસથી ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ભૂરીબેન દૂધ ભરાવે છે અને પાછું એનું પેમેન્ટ થાય છે, પાછું બેંકમાં રૂપિયા જમા થાય છે અને બેંકમાંથી ઉપડી પણ જાય છે. આપ જોઈ લો એમના પરિવાર, કેમ કે મૃતક છે, ઘર આપ જોઈ શકો છો, ઘરની હાલત જોઈ શકો છો. એક પણ તમને ગાય ભેંસ અહીંયા દેખાતી હોય તો મને કહો. એમના ભૂરીબેનના જે સભાસદ, ભૂરીબેન સભાસદ છે, પાછા હાલ મંડળીના સભાસદ છે, જે હયાત નથી, એકવીસથી સભાસદ છે. ભૂરીબેનના પાડોશી શું કહી રહ્યા છે સાંભળી લો.
અમે અત્યારે જ્યાં ઊભા છીએ એ મકાન એ સ્વર્ગસ્થ ભૂરીબેન રમણભાઈ પરમારનું મકાન છે અને મકાન જોતાં જ લાગી રહ્યું છે કે છેલ્લા ઘણા સમયથી અહીંયા કોઈ રહેતું નથી. ગામના લોકો સાથે વાતચીત કરી તો તેમનું કહેવું છે કે જ્યારે ભૂરીબેન જીવિત હતા ત્યારથી તે તેમના પરિવાર સાથે રાજકોટ રહેવા જતા રહ્યા હતા અને તેમનું મૃત્યુ પણ રાજકોટમાં થયું. ત્યારબાદ તેમના મૃતદેહને અહીંયા લાવી અને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા. માજી, આ જે ભૂરીબેન છે એ ક્યારથી અહીંયા નથી રહેતા?
ભૂરીબેન લગભગ હશે વીસેક વર્ષથી.
અચ્છા, અને એની આ જમીન અને મકાન?
મકાન તારનું આમ છોકરાએ બનાવ્યું છે, રહેવા આવે છે. લગ્ન પસંદ હોય, તહેવાર હોય ત્યારે આવે.
હવે બીજો કિસ્સો જોઈ લો. અને એક કિસ્સો છે આ જ મંડળીના સભાસદ, ચોપડે સભાસદ છે એવા કાળુભાઈ પરમારનો. ચાર લાખ રૂપિયા જમા થયા છે એમના ખાતાની અંદર, કે એટલે કે એમને ચાર લાખ રૂપિયાનું દૂધ ભરાવ્યું, એના પૈસા ચૂક બેંકમાં ગયા અને બેંકમાંથી ઉપડી પણ ગયા. આ હિસાબ સાથે જોઈ લેજો. કાળુભાઈ પરમાર ચૌદ માર્ચ બે હજાર ત્રેવીસે એમનું મૃત્યુ થયું છે અને અંદાજે રકમ ચાર લાખ એક હજાર પાંચસો રૂપિયા એમના ખાતામાં જમા થયા, ઉપડી પણ ગયા. તે ક્યારે? અઠ્યાવીસ જૂન બે હજાર ત્રેવીસથી અઢાર નવેમ્બર બે હજાર ચોવીસ. અને કેતનભાઈએ જે આખી લિસ્ટ આપેલું, એક એક કેસ ઉપર અમે ગયા છીએ, એનો કિસ્સો છે. સવાલ એ છે કે આ સ્વર્ગસ્થ જ્યારે હયાત નથી તો એમના નામનું સભાસદ તરીકે નામ કેવી રીતે ચાલે છે, એમનું બેંક એકાઉન્ટ કેવી રીતે ચાલે છે, બેંક એકાઉન્ટમાં રૂપિયા કેવી રીતે ચાલે છે? અને પાછા તમે તો ફેટ ટુ ફેટ ડેલી પેલા નવા સોફ્ટવેર પ્રમાણે હિસાબ કરવાવાળી બધી ડેરીઓ ટેકનોલોજીવાળી. સવાલ એ છે કે આમના નામે, કાળુભાઈના નામે રૂપિયા ખાઈ કોણ ગયું છે, કરી કોણ ગયું છે, રૂપિયાનું ગમન કોણ કરી ચૂક્યું છે? અને હિરેન રાજગુરુએ જે કાળુભાઈ પરમાર છે ને એમના પુત્ર અને એમની પત્ની સાથે વાત કરી છે એ પણ જોઈ લો.
પિતાના ખાતાની અંદર જે આ ચાર લાખ રૂપિયા નાખ્યા છે એ તમને ખબર છે?
ના, એ મને ખબર નથી, પણ મને અફસોસ એ વાતનો છે કે આ ચાર લાખ રૂપિયા મારા પપ્પાના નામે ઇજ્જતનો કચરો થયો એ મને અફસોસ છે. મારા પપ્પાએ એક રૂપિયો પણ કોઈ દિવસ લોન કે બી લીધું નથી અને અત્યારે આવ્યું ચાર લાખ, એ જ મોટું રકમ છે, કારણ કે એ કઈથી આવી? અત્યારે બેંક એક રૂપિયો લેવા માટે તો કાગળિયો કરવો પડે, તો ચાર લાખ ઉપડી કઈ ના ગયા? આયા તો સોના આયા. મને આ કૌભાંડ જ લાગે છે, કારણ કે મારા જીવતે જીત કો મારા પપ્પા જીવી ઉપરથી આવીને તો પૈસા ઉપાડ્યા નથી, મરી જાય પછી જીવતા થઈને તો પાછા આવ્યા નથી.
આ સ્થિતિ છે. અને ફરીથી કહું છું, આ સહકારી મંડળીઓ છે, કોઈના પિતાશ્રીની પેઢી નથી કે મન ફાવે એવા વ્યવહાર થાય, પણ આવા વ્યવહારો થાય છે. અને સવાલ એ છે કે રૂપિયા તો ગયા, પણ એ દૂધ ભરાયું જ નથી, તો એનો મતલબ એટલું પાણી રેડ્યું, એટલો જથ્થો બતાવ્યો હશે, આટલા રૂપિયા ચૂકવ્યાનો તો એટલું પાણી રેડ્યું હશે ને, એટલે અમને મૂરખ બનાવ્યા, દૂધ લેવાવાળાને પણ મૂરખ બનાવ્યા. હવે ત્રીજો કિસ્સો જોજો. ત્રીજો કિસ્સો કેતનભાઈ જે પત્ર લખ્યો છે એની અંદર એમને નામ લખ્યું છે અનુપભાઈ પરમાર. અને અનુપભાઈ પરમાર જેઓ મૃતક છે, બે બે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં એમનું મૃત્યુ થયું છે. એમના ખાતામાં આ ડેથ સર્ટિફિકેટ પણ જોઈ લો, ત્રણ લાખ છોતેર હજાર રૂપિયા જમા થયા, ડેરીએ જમા કર્યા અને ઉપડી પણ ગયા. એમના પરિવાર સાથે અમે વાત કરી છે. એમના ઈચ્છાબેન પરમાર છે, સભાસદ અનુપભાઈ પરમારના પત્ની, એમની વાત સાંભળી લો.
અનુપભાઈ ભરતભાઈ પરમારનું આ મકાન છે અને આસપાસના લોકોનું કહેવું છે કે જ્યારથી અનુપભાઈનું મૃત્યુ થયું ત્યારથી અહીંયા તેમનો એક અપરિણિત પુત્ર છે એ જ રહે છે, બીજું કોઈ રહેતું નથી. જે પશુધન તેમનું હતું એ સ્વર્ગસ્થ અનુપભાઈ ભરતભાઈ પરમારના દીકરીને આપી દેવામાં આવ્યું છે, એટલે કે ત્યારથી અહીંયા કોઈ પશુધન છે નહીં તેમના મૃત્યુ પછીથી. એટલે મૃત્યુના થોડા દિવસો પછી એમની પુત્રીને એમનું જે કંઈ પશુધન હતું એ આપી દેવામાં આવ્યું હતું. તમારા ઘરવાળાના બેંકના ખાતામાં પૈસા જમા થયા છે ત્રણ લાખ છોતેર હજાર, મળ્યા છે કે પૈસા?
હા, ના, નથી મળ્યા સાહેબ મને.
તમને ખબર છે આટલા રૂપિયા જમા થયા એવું કંઈ ખબર છે?
ના ના, નથી ખબર મને સાહેબ.
તમે ઉપાડ્યા ક્યાંય સહી કરી?
કઈ કોઈ સહી કરવા નહીં જી સાહેબ.
હવે ચોથો કિસ્સો જોઈ લેજો, કેવી કેવા કૌભાંડો થાય છે. તો આ કિસ્સો છે મૃતક એવા ભીખાભાઈ પરમાર. ભીખાભાઈ પરમારના બેંક એકાઉન્ટમાં ત્રણ લાખ રૂપિયા જમા થયા છે તેવો કેતનભાઈનો દાવો છે. તેમનું મૃત્યુ, ભીખાભાઈનું મૃત્યુ પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં થઈ ગયું છે. અમે તેમના ઘરે ગયા, એમના પત્નીને પૂછ્યું, એમનું કહેવું છે કે આખા ગોટાળાથી તેઓ અજાણ છે. આવા સાંભળી લઈએ સ્વર્ગસ્થ ભીખાભાઈના પત્ની શું કહી રહ્યા છે.
સ્વર્ગસ્થ ભીખાભાઈના પત્ની અહીંયા વિનાબેન મારી સાથે છે, તેમની સાથે વાત કરીએ. બા, કેટલા માલઢોર છે તમારે?
અમાર ત્રણ ચાર ભેંસો છે.
અચ્છા, દૂધ ભરો છો સવારે કેટલું ભરો છો ડેરીમાં, સાંજે?
અમે તો લીટર લીટર જ ભરીએ.
તો આ તમારા જે પતિ હતા ભીખાભાઈ, એના એકાઉન્ટમાં ત્રણ લાખ ચાર હજાર રૂપિયા જમા થયા છે, આ કંઈ ખબર ખરી?
ના, અમને નહીં ખબર.
તમે ઉપાડ્યા છે ખરા?
ના.
કોઈએ તમને ઉપાડીને આપ્યા છે ખરા?
ના.
હવે પાંચમો કિસ્સો જોઈ લેજો, જે કેતનભાઈ એમના પત્રમાં લખ્યો છે. એ સભાસદ ઉદાભાઈ ચૌહાણ, એમના ખાતાની અંદર ડેરીએ ફેબ્રુઆરી વર્ષ બે હજાર વીસથી બે હજાર પચીસમાં ઓગણીસ લાખ પંચાણું હજાર જમા કર્યાનો આરોપ છે. ઉદાભાઈના પુત્રવધુનું કહેવું છે કે એમના ઘરમાં માત્ર એક ભેંસ છે, દિવસનું માંડ એક લીટર દૂધ મંડળીમાં જમા કરાવે છે અને તેના રૂપિયા તેમના એકાઉન્ટમાં જમા થાય છે, પણ તેમના સસરાના એકાઉન્ટમાં ઓગણીસ લાખ રૂપિયા ક્યારે કોણે જમા કરાવ્યા, કોણ ઉપાડી ગયું તે ખબર નથી. આવો સાંભળી લઈએ મૃતક સભાસદ ઉદાભાઈ ચૌહાણના પુત્રવધુની વાત, પુત્રવધુની વાત. હા,
ઉદાસિંહના પુત્રવધુ છે અમૃતબેન, તે દૂધ ભરે છે અને તેમનું નામ અત્યારે ચાલે છે. આમ છતાં જે અહીંયા લિસ્ટ યાદી એક આપવામાં આવી છે તેની અંદર દસ બે બે હજાર વીસથી બે ચાર બે હજાર પચીસ સુધીમાં ઉદાભાઈ છગનભાઈ ચૌહાણના બેંક એકાઉન્ટની અંદર ઓગણીસ લાખ પંચાણું હજાર ને પાંચસો રૂપિયા જમા થયા છે. હવે એમના જે પુત્રવધુ છે તેમની સાથે વાત કરીએ, અમૃતબેન સાથે. અમૃતબેન, તમે જે દૂધ ભરો છો, રોજનું અત્યારે કેટલું દૂધ ભરતા હશો?
લીટર થાય કે આઠસો ગ્રામ જેટલું જ થાય.
અચ્છા, જ્યારે તમારા સસરા જીવિત હતા, જ્યારે તમારા પતિ જીવિત હતા ત્યારે કેટલું ભરતા હશો?
ચાર લીટર પાંચ લીટર જેવું ભરતા.
અચ્છા, કેટલા પશુ છે, માલઢોરમાં શું છે?
તારે બે ભેંસો દેતી હતા, એક જ દે.
અચ્છા, અને આજે ઓગણીસ લાખ પંચાણું હજાર રૂપિયા એટલે લગભગ વીસ લાખ રૂપિયા એમના એકાઉન્ટમાં, બેંક ખાતામાં જમા થયા તમારા સસરાના. આ કઈ માહિતી ખરી?
કશું મને માહિતી નહીં.
આમાંથી કોઈ પૈસા તમને મળ્યા ખરા?
કશું જ નહીં.
તો દૂધ દૂધ જે ડેરીએ ભરો છો એના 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 પૈસા કેવી રીતે આપ તમને મળે છે? ડેરીએ ભરો
એ મારા નામ પર આવે.
તમારા નામ પર આવે છે.
આ પાંચે કિસ્સા જોયા. હવે બેંક અમને વિગત તો આપે નહીં, કારણ કે એ ખાતા હોય. મારો સવાલ એ બેંકને પણ છે, મારે નથી જોતી વિગત, પણ મૃતકોના ખાતા ઓપરેટ કોણ કરે છે? કેમ એ બેંકની જવાબદારી નથી? કેવાયસી બેવાયસી બધું ચાલતું હોય તો બેંક ચેક નથી કરતી? એ બેંકે પણ જવાબ આપવો પડશે. કેતનભાઈના એ પત્રમાં શું વિગત છે, એમની માગણી કરી છે કે નથી જાણતો, પણ એ બેંકે પણ આપવી જ પડશે વિગત કે આ કયું ભૂત આવીને મૃતકોના રૂપિયા ઉપાડી જાય છે, કેવી રીતે શક્ય બને છે? આ કેતન ઇનામદારના પત્ર પછી ડેરી પ્રશાસન દોડતું થયું અને તપાસ શરૂ કરી. તપાસ માટે ડેરીના એમડી કેમ કે એમને પત્ર લખ્યો હતો તો એમને આખી ટીમ મોકલી મેરાકુવા દૂધ મંડળી, અને સાથે જ એમના મંત્રી, સુપરવાઇઝર આ બધાને નોટિસ પણ અપાઈ. સાથે જ એસીપીએ ડેરાસરના પીઆઈ વીએન ચૌધરીને તપાસ સોંપી, કારણ કે ધારાસભ્યએ પત્ર લખ્યો હતો. તો વિક્રમસિંહ પરમાર જે મંત્રી છે મેરાકુવા દૂધ મંડળીના, એ પહોંચે, એમને પણ અમે પૂછવાનો પ્રયાસ કર્યો. બે તરફી વાત હોવી જોઈએ, બેનો વ્યૂ જાણવો જોઈએ. આવો સાંભળી લે એમને શું કહ્યું.
તો આમાં શું હકીકત શું છે?
હકીકત નહીં, મેં કાયદેસર જે જવાબ હશે હું કાગળ પર આપી દઈશ.
એમ નહીં, ઊભા તો રહો, પણ આવું આવું કંઈ મૃતક જે સભાસદો હતા એના ખાતા,
જે હશે એ કાગળ પર મેં આપી દઈશું પોલીસ સ્ટેશન અને કચેરીએથી મારા જવાબ લેવા આવે છે, હું આપું છું કાગળ પર જવાબ.
આ હકીકત છે એમ આરોપ જે લાગ્યો છે એ સાચા છે કે
એ તો કાગળ પર મેં આપ્યા છે સાહેબ, જોઈ લેજો. કાગળ પર મેં જવાબ આપી દીધા છે.
એ તો ડેરીને તમે જવાબ આપ્યો
ડેરી મેં જિલ્લા રજિસ્ટર બધાને મારી વાત થઈ, મેં કાગળ પર જવાબ આપવા તૈયાર છું. પોલીસ સ્ટેશન બી કાગળ પર જવાબ આપવા આવ્યો છું.
છે? જે જવાબ આપ્યો છે વિક્રમસિંહ, વાત તો સાંભળો,
જે આપીશ એ પોલીસ સ્ટેશન મેં જવાબ આપીશ સાહેબ. મેં સાહેબ તમને જવાબ આપી, મેં કીધું જવાબ હું આપી દઉં છું પોલીસ સ્ટેશન.
પણ કયો તો ખરા સાચું છે શું છે?
મેં આપી કાગળ આપીશ પોલીસ સ્ટેશન જવાબ લખીને.
આ એક ડેરી ડેરીની એક મંડળીને લઈ કેતન ઇનામદારે સવાલ ઉઠાવ્યા, પણ આ જ ડેરી Baroda Dairy મુદ્દે બરોડા ડેરીના પૂર્વ ચેરમેન અજીત ઠાકોરે ગંભીર સવાલ ઉઠાવ્યા છે અને એમને એમ કહ્યું છે કે સત્યાનાશ વળી ગયો છે ડેરીના વહીવટનો બે હજાર બાર પછી. એટલું જ નહીં, મંડળીઓ જે પહેલાં બારસો પચાસ હતી એ ઘટીને આઠસો થઈ ગઈ છે. સાથે જ એ પણ કહ્યું છે એમડીની નિયુક્તિ પણ ખોટી થઈ છે. અને કેમ કે અજીત ઠાકોર પૂર્વ ચેરમેન છે, લાંબા સમય સુધી ચેરમેન રહી ચૂક્યા હતા, એટલે એમના આરોપો જાણવા જરૂરી છે. આવો સાંભળીએ અજીતભાઈ ઠાકોરે શું કહ્યું.
આ બોગસ તંત્રો જ્યારે કેતનભાઈ ઇનામદારે ઉઠાયા છે તો એવા તો સાવલી તાલુકામાં આઠ દસ મંડળીમાં આવું બોગસ દૂધ ચાલે છે. એવી જ નસવાડી તાલુકામાં, અરે તિલકવાડા તાલુકામાં દૂધ ચાલે છે. એક જ મંડળી દૂધ મંડળીમાં જ્યાં અઠ્ઠાવીસ ગામ દૂધ ભરી જાય છે, તો એ જ મંડળીનો વહીવટ સારો હશે. એ મંડળીમાં એટલો મોટો હમણાં છ મહિના પર કમ્પાઉન્ડ પકડ્યું છે, તો એ કમ્પાઉન્ડ બધું દબાઈ દેવામાં આવ્યું છે. ડિરેક્ટરો જેનો મોટરસાઇકલના ઠેકાણા ના હતા એ પચાસ લાખની ગાડીઓ લઈને ફરે છે. આમાં કોણ બોલે એની પહેલની લોકો રાહ જોતા હતા. હવે પહેલ થઈ છે એટલે હવે તાલુકે તાલુકેથી આ કમ્પાઉન્ડ બહાર આવવાના છે.
વિના સહકાર નહીં ઉદ્ધાર, આ સૂત્ર સાથે આપણા ગુજરાતનું સહકાર ક્ષેત્ર શરૂ થયેલું. સરદાર સાહેબની આજ્ઞાથી અથવા એમની દૂરદર્શિતાથી સહકારી ડેરી ક્ષેત્ર શરૂ થયેલું, ત્રિભુવનભાઈ પટેલે શરૂ કરાવેલું. ત્યારે એમને કલ્પના પણ નહીં કરી હોય કે તેમના ગુજરાતની અંદર આવા કીડા પણ ઉત્પન્ન થશે જે મૃતકોના નામે રૂપિયા ચાઉ કરશે, દૂધના રૂપિયા ખાઈ જશે, દૂધના રૂપિયા ખાઈ જશે. આ મુદ્દે ચર્ચા કરવા કેતનભાઈ ઇનામદાર જોડાય છે, સાવલીના ધારાસભ્ય છે, ભારતીય જનતા પક્ષના ધારાસભ્ય છે, મનહરભાઈ પટેલ કોંગ્રેસના નેતા છે, જયેશભાઈ પટેલ સહકારી આગેવાન પણ છે અને ભાજપના નેતા પણ છે. એમની મુખ્ય ઓળખ સહકારી આગેવાન તરીકેની છે. કેતનભાઈ, આપની પાસેથી જ મારે જાણવું છે, શું એકમાત્ર આ મંડળી છે કે હજી ખેલ બાકી છે? અને બીજું, પેલી અમારી પાસે બેંકોનું સ્ટેટમેન્ટ નથી, તમને પાક્કો ભરોસો છે કે બેંકમાં આટલા ટ્રાન્ઝેક્શન થયા છે અને કોના કોના આશીર્વાદથી આખો આ ખેલ ચાલ્યો હોય?
રોનકભાઈ નમસ્કાર.
જી,
કોઈ પણ વસ્તુ ખાતરી કર્યા વગર હું કોઈ પણ દિવસે એની રજૂઆત કરતો જ નથી અને લગભગ જ્યારે મારી રજૂઆત હોય ત્યારે હું એમાં ડીપલી બહુ જ દરેક પાસા ચકાસીને જ કરતો હોઉં છું, કારણ કે હું એક જવાબદાર વ્યક્તિ છું. જવાબદાર વ્યક્તિ તરીકે હું કોઈના સામે એકદમ કઈ વસ્તુ એકદમ ના કહી શકું. પણ તમે આપ જાતે ત્યાં ગ્રાઉન્ડ લેવલ પર આપના રિપોર્ટર્સથી ગયા, ગ્રાઉન્ડ લેવલ ઝીરો લેવલથી એમને આખી તપાસ કરી, આપ જોઈ શકો છો કે કેવા કેવા પરિવાર સાથે આ ચેડા થયા છે. બીજું કે આ જ્યારે પણ થયું છે ત્યારે જે લોકો કર્યું છે એ બહુ વિચારી સમજીને કરેલું હશે કે કદાચ આનું કોઈ આજે નહીં ને કાલે ગમે ત્યારે આ વસ્તુ અમારા એટલા બધા હોશિયાર અમે લોકો છે કે અમે બહાર નહીં જ આવે. પણ જે લોકો મરણ થયા છે એના ડેથ સર્ટિફિકેટ, કઈ તારીખથી એ લોકો ક્યારે મરણ થયા અને ક્યારથી અત્યાર સુધીના ટ્રાન્ઝેક્શન, એમના બેંક એકાઉન્ટ નંબર, બધું જ મેં વિગતવાર મારે જ્યાં પણ મારા પત્ર દ્વારા જ્યાં પણ જણાવવાનું છે મેં જણાવ્યું છે. પછી મેં એમને કહ્યું છે કે એની તપાસ કરો. આ તપાસ માગી છે મેં કે જે મારી પાસે આવી છે માહિતી, એ માહિતી સાચી છે કે ખોટી એ તપાસ કરો ને તપાસ કર્યા બાદ એની પર કાયદેસરની ફોજદારી ગુનો દાખલ કરીને કડકમાં કડક સજા એટલા માટે કરો કે આ એક દાખલો બેસે કે આ સહકારી સંસ્થાઓ જે એના પર લોકો એની આજીવિકા છે તો એ લોકોની આ આ સંસ્થાઓ બચે અને આ સંસ્થાઓમાં આવા કૃત્ય કરનાર લોકોને કડકમાં કડક સજા થાય એના માટે જ આ મેં વાત કરી છે. એટલે હું માનું છું ત્યાં સુધી મેં જેટલી વિગતો પોઈન્ટ ટુ પોઈન્ટ આપી છે અને બધી વિગતોમાં હું મેં મારો પોતાનો અભ્યાસ કરી અને એની પાછળ મેં બધું ચકાસીને આપી છે. એટલે આવનારા દિવસોની અંદર તપાસમાં આ બધી વસ્તુ બહાર આવશે.
પણ કેતનભાઈ, આ એકમાત્ર મંડળી છે કે આ પ્રકારનું વ્યાપક ભ્રષ્ટાચાર છે? આખું ષડયંત્ર મોટું છે.
રોનકભાઈ, મેરાકુવા ગામ ડેસર તાલુકાની જે મંડળીઓમાંનું એક મેરાકુવા ગામની આ મંડળી છે. હું એ ચોક્કસપણે ચોક્કસપણે હું એવું કહીશ કે આ એક મંડળી નથી, અનેક મંડળીઓ છે આ, અને અનેક મંડળીઓની અંદર આ પ્રકારનો વ્યાપક ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. અને બીજું કે આ વસ્તુમાં જે વહીવટ કરતા હોય, એ જાણો કે પ્રમુખ મંત્રી મંત્રી એનો હિસાબ રાખતા હોય છે, દસ દિવસે એ જે તે સભાસદોને એમનો જે દૂધનો વ્યવહાર હોય એ પહોંચાડતા હોય છે. તમે વિચાર કરો કે એમના ભરોસે સભાસદ એમને સાઇન કરીને આપી દે છે કે ભાઈ બેંકમાંથી એમને ટ્રાન્ઝેક્શન કરવા અમે સંમતિ આપીએ છીએ, બરાબર. હવે એ સભાસદનું સાચું ખોટું કરવાની જવાબદારી એ લોકોની હોય છે. ત્યારે આટલું મોટું ખોટું થયું હોય તો હું માનું છું કે અનેક મંડળીઓમાં વડોદરા જિલ્લાની Baroda Dairy ની અનેક મંડળીઓમાં, વડોદરા જિલ્લા પણ આવે ને છોટાઉદેપુર જિલ્લો પણ આવે, એ અનેક મંડળીઓમાં આ વસ્તુ થઈ હશે. આગામી દિવસમાં હું માન્ય મુખ્યમંત્રી સાહેબને હું પોતે મારા રૂબરૂ મળીને મારી એક જ રજૂઆત રહેશે કે જિલ્લા રજિસ્ટર થ્રુ દરેક મંડળીઓનો ઓડિટ થાય, સભાસદ સાચો છે કે નહીં પહેલાં એ ચકાસાય, એ સભાસદનું પશુધન કેટલું છે એ ચકાસાય, રોજનો દૂધનો વ્યવહાર ચકાસાય અને રોજ એમને અપાતા દસ દિવસનો એમનો અપાતો પગાર ચકાસાય અને એ પગાર ડાયરેક્ટ સભાસદના હાથમાં જાય છે કે નહીં.
જી
જો આટલું કરવામાં આવશે તો હું માનું છું કે બહુ મોટું કામ સહકારી સંસ્થામાં થશે.
જી કેતનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને આશા રાખું કે આ જે પણ સડો છે એ દૂર થાય. મનહરભાઈ, આપ શું માનો છો, શું આ સુઆયોજિત રેકેટ છે?
રોનકભાઈ, સૌથી પહેલી વાત તો એ કે ધારાસભ્યશ્રીને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન કે એમને પોતાના પક્ષમાં હોવા છતાં પણ એક સાચા પ્રહરી તરીકે પોતાનો રોલ અદા કર્યો. જાહેર જીવનની આ એક સુગંધિત સૌને ગુજરાતને જાણવા મળ્યું કે ધારાસભ્ય પણ આવી વાતો કરી શકે છે. પરંતુ તમે એક વાતને સરસ મજાની મૂકી કે સત્યાનાશ કાઢી નાખ્યો આ તે આ મંડળી કે આ ડેરીએ, પણ સહકારી ક્ષેત્રનો સત્યાનાશ કાઢી નાખ્યો છે. પ્રભુ ત્રિભુવનદાસ પટેલ સાહેબને યાદ કર્યા, આપણને સૌને એક કોલર ઊંચો કરીને બોલવાનું મન થાય એવી સંસ્થાઓનો પાયો નાખ્યો હતો. પરંતુ અત્યારની જે પરિસ્થિતિ છે, ભારતીય જનતા પાર્ટી આ પ્રશ્નો, આ પીડા, આ બધી વસ્તુ ભ્રષ્ટાચારની રીતે બહાર કાઢવામાં એમાં કોઈ કશું બધાને ખબર છે. અહીંયા તમારી સ્ક્રીન સામે તમે લોકોએ લગભગ પંદરસોમો એપિસોડની અંદર પંદરસો વખત ભ્રષ્ટાચારો બહાર કાઢ્યા છે રોનકભાઈ તમે, પણ એનું પરિણામલક્ષી એ દબાવવામાં પણ ભારતીય જનતા પાર્ટી બહુ માહિર હોય છે. હું ઇનામદાર સાહેબને એવું કહેવું માગું છું કે તમે ભ્રષ્ટાચાર કાઢ્યો, સરકારને તમે લાલ આંખ કરીને બતાવ્યું બધું બરાબર, પણ આ ભ્રષ્ટાચાર દબાઈ જવાનો, આ અમારો એટલો વિશ્વાસ તગડો છે પચીસ વર્ષનો કે ભ્રષ્ટાચારની અંદર ગમે તે પ્રકારનો ભ્રષ્ટાચાર, હું તમને એમ કહું બનાસ ડેરી હોય કે પછી સુરતની સુમુલ ડેરી હોય કે પછી દૂધસાગર ડેરી હોય, ભ્રષ્ટાચાર થયા છે ને જેલમાં ગયેલા છે લોકો, પરિણામ શું મળ્યું? ગુજરાતની અંદર સહકારી ક્ષેત્રમાં કામ કરનાર લોકોને એવી એક લાલ આંખ બતાવી શક્યા નથી કે ફરીવાર આ ભ્રષ્ટાચાર ન કરે. આપણે ગામડા ગામની અંદર દૂધનો જે કાળો વેપાર કરે કે દૂધની ચોરી કરે ને એને લોકો એમ કહેવત છે કે એને કોઢ થશે. આવી એક શરાપના રૂપે એક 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 શ્રાપિત પરિસ્થિતિમાં એને મૂકવામાં આવે તો દૂધની ચોરી ન કરે લોકો. આવી પરિસ્થિતિમાં જે લોકો પશુપાલકોને દૂધની સાથે મસ્કરી કરે છે, રોનકભાઈ એક દાખલો સર્વોત્તમ ડેરી ભાવનગરનો આપવા માગું છું. આજની તારીખે ભાવનગર ડેરી ત્રણ દાયકાથી એક શાસક વ્યવસ્થા કરે છે, ત્રણ દાયકાથી. અને એ જ પરિસ્થિતિ જે રીતે દૂધસાગર ડેરીમાં પ્રશ્ન, જે રીતે આમાં સુમુલ ડેરીમાં પ્રશ્નો છે, એ સેમ પ્રશ્ન અત્યારે ભાવનગરની ડેરીનો છે. આજે માત્ર ને માત્ર તપાસ કરવાના આદેશ સાથે સરકારે આપેલા આદેશ, સરકારે ભ્રષ્ટાચાર કાઢ્યો અને સરકારે કાઢેલા તમામ કાગળો હું આ તમારી સામે લઈને આવ્યો છું. પણ સરકારમાંથી ભ્રષ્ટાચાર ઉજાગર થાય પણ પછી કોકના પગ નીચે રેલો આવે એટલે દબાવવામાં પણ આખું તંત્ર કામ લાગે. હું તમને એક નાનો એવો દાખલો આપું. બે હજાર તેરની અંદર સર્વોત્તમ ડેરીએ એક સર ગામ સિહોર તાલુકાનું છે, ત્યાં આગળ ચિલિંગ પ્લાન્ટની જગ્યા પસંદ કરી. બે હજાર તેરની અંદર એ ખરીદે છે. કોઈ પણ ઉદ્યોગ કે કોઈ પણ મશીન મિશનરી માટે નોન એગ્રીકલ્ચર કરવા માટે જ્યારે કોઈ ખેતી જમીન કરે તો કલેક્ટરની અંદર કલમ પાંચ પંચાવન પ્રમાણે એની કલેક્ટરની પરમિશન લેવાની હોય. એને દરખાસ્ત મૂકી, ટાઇટલ વગરની જમીનની કલેક્ટરે દરખાસ્ત મંજૂર કરી દીધી, એટલે જમીન દફતરે કરવા માટેની કાગળિયા થયા, જમીન દફતરે થઈ ગઈ, ટાઇટલ નહોતી, એને નહોતી, કશી નહોતી, કોઈ પ્રકારની કલમની એકોતેર પ્રમાણે એને પરમિશન લેવાની હોય સહકારી ક્ષેત્રના નિયમ પ્રમાણે. એને દૂધની મંડળીએ સહકારી ક્ષેત્રની પરમિશન ના લીધી. રોનકભાઈ, દુઃખની વાત એ છે કે ઈ પ્લાન્ટ ઉપર પચાસ કરોડ બાવન લાખ રૂપિયાનો ખર્ચ કર્યો અને ખર્ચ કર્યો સત્તરની અંદર આ ચિલિંગ પ્લાન્ટ ચાલુ થઈ ગયો અને સહકારી ક્ષેત્રના વહીવટ કરતા આજે જે બેઠા છે લોકો એ ઓગણીસની અંદર મંજૂરી માટે દરખાસ્ત મૂકે છે.
જી જી
કેટલો ભરોસો! સત્તરમાં ચિલિંગ પ્લાન્ટ થાય છે, પરમિશન નથી લેતા, ચિલિંગ પ્લાન્ટ બની જાય છે, એને એગ્રીકલ્ચર નથી થયેલી, એ ટાઇટલ નથી, સહકારી મંડળીના નામે જગ્યા નથી, કલેક્ટરે ખોટી પરમિશન આપી છે.
જી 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 મનહરભાઈ,
આજે હું તમારી પાસે આ ચર્ચા કરવા આવ્યો ત્યારે મેં ત્રણ ફોન કર્યા, એમને પૂછ્યું ત્યારે મને એક મેસેજ આપ્યો કે let see.
જી
મારું કહેવાનું રોનકભાઈ છે, એકસો ને છ્યાસી નીચે તપાસ કેમ નહીં? ભ્રષ્ટાચાર ખરીદીમાં, ભ્રષ્ટાચાર નોકરી આપવામાં અને ભ્રષ્ટાચારની અંદર પારદર્શકતાનો બીજો કમ્પ્લીટલી પરિસ્થિતિમાં સરકાર કામ કરી રહી છે.
જી
હું એક સામાન્ય સવાલ પૂછું કે આ ડેરીઓ પાછળ સહકાર અને સરકારમાં તમે ફેર શું માનો છો?
જી
હું આ સહકારી ભ્રષ્ટાચાર નથી માનતો, sponsored by Bharatiya Janata Party એ સહકારી ક્ષેત્રને સમર્થન આપનારી સરકાર છે.
G જી જી જી
આજે એક પણ એવી ડેરી નથી કે જેની અંદર માળખામાં બેઠેલા લોકો ભારતીય જનતા પાર્ટીના ગોત્રના ન હોય.
જી મનહરભાઈ, જી જી
તો ભારતીય જનતા પાર્ટીના ગોત્રના નથી એવા આગેવાનો બેઠા છે.
જી
અને સહકારી ક્ષેત્રનો ભ્રષ્ટાચાર કેમ કહી શકાય?
જી
એકબીજાના પૂરક છે, એકબીજાના સમર્થક છે.
જી જી
એટલે રોનકભાઈ, ફરી ફરીને આ એક વાતનો સરવાળો કરું કે અત્યારે મેં છેલ્લા ત્રણ વર્ષથી પત્ર લખું છું કલેક્ટરને, ત્રણ વર્ષથી લખું છું કે ન કરે નારાયણના ચિલિંગ પ્લાન્ટ ઉપર બોઇલર છે, કોઈ પ્રકારની અગ્નિશામક પરિસ્થિતિ સર્જાશે, જેવી રીતે રાજકોટની અંદર જે જે રીતે ભ્રષ્ટા જે પરિસ્થિતિ થઈ એવો જો આગ લાગશે અને કર્મચારીઓને કે અંદર કામ કરતા લોકોની પરિસ્થિતિ નાજુક બનશે, તો કલેક્ટરને મેં કીધું જવાબદાર કોણ?
જી જી મનહરભાઈ, જી જી મનહરભાઈ, જી સર, જી મનહરભાઈ, બિલકુલ,
ચાર મહિનાથી હું રાહ જોઉં છું સાહેબ ભાવનગરના કલેક્ટરની, અને અત્યારે પણ ભાવનગરના કલેક્ટરને વાત કરું એ પણ રાહ જોવડાય છે.
જી મનહરભાઈ, જી જી મનહરભાઈ, ખેર,
Let see. મારું કહેવાનું એ છે કે આ ક્ષેત્રની અંદર ભ્રષ્ટાચાર દબાવવાની જો માનસિકતા રોનકભાઈ, જે રીતે ABP Asmita એક એક મુદ્દાને લઈ ગુજરાતની જનતાની સામે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એની મિશનરી કરેલા ભ્રષ્ટાચારો બહાર કાઢે છે અને આપને સૌને ગુજરાતની જનતાને અવગત કરે છે.
જી જી મનહરભાઈ, જી મનહરભાઈ, જી
આ પરિસ્થિતિની અંદર પણ સરકારની જો આંખ ખુલતી ન હોય અને તમામ ભ્રષ્ટાચાર દબાવી દેવા માટેના કારસ્તાન આજો થતું હોય તો મને લાગે કે આપણી પરિસ્થિતિમાં જાહેર જનતાના રૂપે આપણે સૌએ વિચારવા જેવું છે કે સરકારની મનસા કેટલી શુદ્ધ છે.
જી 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 બિલકુલ, જી બિલકુલ, જી મનહરભાઈ. જયેશભાઈ મારી સાથે જોડાય છે. જયેશભાઈ સુમુલના ડાયરેક્ટર છે અને ડિરેક્ટર છે અને એના કરતી પણ વિશેષ ખેડૂત આગેવાન પણ છે. જયેશભાઈ, આ ક્ષેત્રને આ પ્રકારનો લૂણો કેમ લાગ્યો? મંડળીઓની અંદર આ પ્રકારનો ખેલ થાય, બધું ઓનલાઈન પેમેન્ટ, બધી ટ્રાન્સપરન્સીની વાતો કરીએ, મરેલા માણસના નામે પૈસા જમા થાય ઉપડી પણ જાય સાહેબ. આવું તો ના હોય ને સાહેબ. જેના ઘરમાં ભેંસ પણ નથી, જેનું ઘર જ નથી, છાપરું નથી, વાડો નથી, એના નામે ચાર ચાર પાંચ પાંચ લાખ રૂપિયા જે માણસ, ક્યાં સુધી આ ચાલશે સાહેબ? આનાથી તો દુર્દશા શું હોઈ શકે?
ખાસ કરીને આજે તમે જે પ્રશ્ન રોનકભાઈ ઉપસ્થિત કર્યો છે ખૂબ જ ગંભીર છે અને ખાસ કરીને જે રીતે મૃતક સભાસદોના નામે દૂધ સંપાદન કરીને અને મૃતકોના નામે જે રીતે દૂધ ભરાઈ રહ્યું છે અને જે રીતે આખું કૌભાંડ જે રીતે બહાર આવ્યું છે એ જોતાં એવું લાગે છે કે આ વિષય પર ખૂબ જ ગહન ચર્ચાનો વિષય છે. ખાસ કરીને તમે જુઓ તો ગુજરાતમાં જે રીતે અમૂલ પેટર્નથી લગભગ આજે પણ તમે જુઓ તો છત્રીસ લાખ બહેનો દરરોજના તમે જુઓ તો એકસો ને પચાસ કરોડથી વધારે આમદની મેળવે છે. એટલે આના ખૂબ જ સારા પરિણામો આપણે મેળવ્યા છે. અને બીજી બાજુ જે રીતે તમે વાતચીત કરી કે દૂધનો જે કાળો કારોબારની જે વાત થઈ રહી છે અને ખાસ કરીને ડેસરની મેરાકુવા દૂધ મંડળીમાં જે મૃતકોના નામે જે દૂધ ભરાયું છે, પહેલો મુખ્ય વિષય છે કે દૂધ આવ્યું ક્યાંથી અને ખાસ કરીને જે સ્થિતિ બનતી જાય છે, ખાસ કરીને તમે જોવ તો ગુજરાતમાં જે અમૂલ પેટર્નથી જે દૂધ લેવાઈ રહ્યું છે એમાં ખાસ કરીને સભાસદોના જાનવરોની સંખ્યા સાથે એના સભાસદોની સાથે અને આ જે પ્રશ્ન છે તમે જુઓ તો દૂધ મંડળીમાં જે મંત્રી અને પ્રમુખે ખૂબ જ મોટા પાયે કૌભાંડ કર્યું એવું માલુમ પડી રહ્યું છે. એને દૂધ સંઘ સાથે જે રીતે મનહરભાઈ જોડી રહ્યા છે એ વ્યાજબી નથી. ખાસ કરીને તમે જુઓ તો દૂધ મંડળીઓ છે એમાં તમે જુઓ તો જે રીતે ટેકનોલોજીથી દૂધ સંઘોએ જે રીતે છેલ્લા દસ વર્ષોમાં જે રીતે પ્રગતિ કરી, તમે જુઓ તો સભાસદનું જેવું દૂધ ભરાય તેવું એમને જે ફેટ નીકળે, એનું વજન નીકળે અને તરત એને જે વજનની કાપલી મળે. સાથે સાથે હવે તો એસએમએસથી પણ એનું જે દૂધ છે એનું પૂરતું વજન, એનું જે માપ છે એ પણ એસએમએસથી એના સભાસદના જે મોબાઈલમાં જતું હોય છે. પણ જે રીતે સ્થિતિ બની છે, મેં કીધું કે અમૂલ પેટર્નના જે લાભો સમગ્ર ગુજરાતના જે ખેડૂતો અને પશુપાલકોને થયા છે, બાજુમાં તમે જોવો તો ખાસ કરીને જે બોર્ડર, જે એમપીની બોર્ડર હોય, આ બાજુ મહારાષ્ટ્ર બોર્ડર હોય, આજે પણ એ રાજ્યોમાં દૂધ ઉત્પાદકોનું શોષણ થઈ રહ્યું છે.
જી
ત્યાંથી તમે જો તો આજે પણ મહારાષ્ટ્રના જે દૂધના ગાયના ભાવ હોય તો પાંચથી દસ રૂપિયા ઓછા છે, ભેંસમાં પણ ઓછા છે. એટલે સ્વાભાવિક છે કે આ દૂધ મંડળીના જે સંચાલકો છે એ ભ્રષ્ટાચાર કરવા કહેવાયને એમપીથી દૂધ આવી રહ્યું હોય કે મહારાષ્ટ્રથી દૂધ લાવીને જે મોટો વેપાર કરવાની જે પેટર્ન થઈ રહી છે એને કારણે હું એમ માનું છું કે ખોટી રીતે દૂધ લાવીને અહીંયા ગુજરાતમાં દૂધ લાવીને સસ્તું દૂધ લાવીને ઊંચા ભાવે ભરીને નફો કમાવા કમાવા માટેનું આ એક મોટું ષડયંત્ર જે પ્રાથમિક ધોરણે અમને માલુમ પડી રહ્યું છે.
જી
ત્યારે આવનાર દિવસોમાં ખાસ કરીને અમૂલ પેટર્નથી જે રીતે ટેકનોલોજી, જે રીતે આગળ વધી રહી છે.
જી જી
એમાં તમે જોવો તો જે રીતે પારદર્શકતા ને અત્યારે તમે માનો નહીં, મહારાષ્ટ્ર મહારાષ્ટ્રમાં જે દૂધ લેવાઈ રહ્યું છે કે અમૂલ જે રીતે લઈ રહી છે, હવે તો જે દૂધ એના ખાતામાં જમા થાય તેવું તરત જ એના બેંક એકાઉન્ટમાં જમા કરવાની પણ વાત અમૂલ અને સુમૂલે સ્વીકારી છે.
જી જયેશ, બિલકુલ. જી જયેશ, જી જી
ત્યારે હું એમ માનું છું કે અમારતા સુમૂલ પણ લગભગ અમે એક લાખ અને પચાસ હજાર દૂધ ઉત્પાદકોના ખાતામાં પૈસા એના જમા કરીએ છીએ.
જી જયેશ, જી
પણ જે રીતે રોનકભાઈ પ્રશ્ન ઉપસ્થિત થયો છે અમારા માટે ખૂબ જ ચિંતાનો વિષય છે અને આજે તમે જે રીતે આ પ્રશ્નને ઉજાગર કર્યો છે, આવનારા દિવસોમાં ખૂબ જ સાથે રાખીને સહકારી પ્રવૃત્તિ ખેડૂતો તમામ માટે ચિંતાકારક છે, ત્યારે સૌ સાથે મળીને આવા પ્રશ્નોનું નિરાકરણ કરીએ એ જ આવનાર દિવસોની મુખ્ય ચાવી છે.
જી બિલકુલ. જી જી જયેશ, જી જયેશભાઈ, બિલકુલ. જી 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 જયેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. મનહરભાઈ, આપનો પણ આભાર. એ હકીકત છે, મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અને એની સાથે જોડાયેલી મંડળીઓ, ડેરીઓ દુનિયાભરની અંદર મોટું નામ છે, એમાં કોઈ ડાઉટ નથી. એ પણ હકીકત છે કે પશુપાલકોને સારું માર્કેટ પણ મળ્યું છે, એ પણ હકીકત છે. પણ એ હકીકતથી ઇનકાર ન કરી શકે કે આવી મંડળીઓમાં આવા રેકેટ ચાલે છે. હવે જે તે ડેરીની ફરજ છે કે આ રેકેટને બહાર જ્યારે એક ધારાસભ્ય લાવ્યા છે ત્યારે તેના તથ્ય અને સત્ય સુધી પહોંચે, કારણ કે આ કલ્પના, આ સહકારી ક્ષેત્ર મારા સરદાર સાહેબનો સંકલ્પ હતો અને એ સોનાની થાળી જેવા સંકલ્પની અંદર એક પણ લોઢાનો મેઘ આજે નહીં ક્યારે ના હોવો જોઈએ.